નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની જે પરીક્ષાઓ 16 માર્ચ અને 27 માર્ચના રોજથી શરૂ થવા જઈ રહી છે, એ પરીક્ષાઓ માટેના ટાઈમ ટેબલ અને seat number યુનિવર્સિટીની વેબસાઇટ પરથી કઈ રીતે ડાઉનલોડ કરવા એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે HNGUની જે ઓફિશિયલ વેબસાઇટ છે ngu.ac.in, એના પર આપણે આવી ગયા છે અને અહીંયા આપણને કેટલીક ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલી છે જે આપણા માટે કામની નથી, તો એને આપણે અત્યારે બંધ કરી દઈએ છીએ. પછી જેવી તમે યુનિવર્સિટીની વેબસાઇટ ખોલશો તો તમને એક અહીંયા મોટો ઓપ્શન જોવા મળશે એક્ઝામિનેશનનો. ત્યાંથી તમે તમારા ટાઈમ ટેબલ અને seat number બંને ડાઉનલોડ કરી શકો છો. જેવું તમે એક્ઝામિનેશન પર ક્લિક કરશો, તમારા સામે આ પ્રમાણે ઓપ્શન ખુલી જશે. જેની અંદર પહેલું છે examination schedule, practical examination schedule બીજું છે અને ત્રીજું છે એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર. તો ટાઈમ ટેબલ ડાઉનલોડ કરવા માટે તમારે એક્ઝામિનેશન શેડ્યુલની અંદર જવાનું છે. યુનિવર્સિટીની જે પરીક્ષાઓ 16 માર્ચ અને 27 માર્ચના રોજથી શરૂ થવા જઈ છે, એ તમામે તમામ પરીક્ષાના જે ટાઈમ ટેબલ છે એની પીડીએફ મેં મારી ટેલિગ્રામ ચેનલની અંદર મૂકેલી છે. એટલે કે તમારે યુનિવર્સિટીની વેબસાઇટ પર જઈ અને ટાઈમ ટેબલ ડાઉનલોડ કરવાની જરૂર પડશે નહીં. એની જે ડાયરેક્ટ પીડીએફ છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામ ચેનલની અંદર બીજી પણ જે અગત્યની અપડેટ હોય છે એ હું આપતો હોઉં છું. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થી મિત્રો ફરજિયાત એને જોઈન કરી લેજો. હવે આપણે વાત કરીએ seat number વિશે. તો તમારે એના માટે એક્ઝામ સ્ટેટમેન્ટ અને સીઆરનો જે ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. તો હું એના પર ક્લિક કરું છું. જેવું તમે એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર પર ક્લિક કરશો, તમારા સામે અહીંયા બે ઓપ્શન ખુલી જશે. પહેલું છે સિલેક્ટ એક્ઝામ યર અને બીજું છે સિલેક્ટ ફેકલ્ટી. તો સિલેક્ટ એક્ઝામ યરની અંદર તમારે બધાએ માર્ચ 2024 સિલેક્ટ કરવાનું છે અને સિલેક્ટ ફેકલ્ટીની અંદર તમને જે પણ લાગુ પડતી હોય એ, જે આર્ટ્સના વિદ્યાર્થીઓ હશે એ આર્ટ્સ કરશે, કોમર્સના વિદ્યાર્થીઓ કોમર્સ અને સાયન્સના વિદ્યાર્થીઓ સાયન્સ કરશે. તો અહીંયા નમૂના તરીકે ફોર એક્ઝામ્પલ સાયન્સ પર ક્લિક કરું છું અને પછી સબમિટ પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે સબમિટ પર ક્લિક કરશો, આ રીતે જે seat number છે એ તમારી સામે આવી જશે. તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે બીએસસી સેમેસ્ટર 4 ન્યૂ કોર્સના, બીએસસી સેમેસ્ટર 4 ઓલ્ડ કોર્સના, BSc semester 6 new course, BSc semester 6 old course, MSc semester 4, જ્યાં seat number છે એ તમારી સામે આવી ગયા છે. seat number તમારે ડાઉનલોડ કરવા માટે તમે અહીંયા બીજી કોઈ ફેકલ્ટી પસંદ કરશો તો એના પણ જે seat number છે એ આ રીતે આવી જશે. જે પહેલું તમને ઓપ્શન દેખાય છે કેન્ડિડેટ લિસ્ટ અને એના નીચે જે ડાઉનલોડ દેખાય છે તમારે એના પર ક્લિક કરવાનું રહેશે.
જેવું તમે ડાઉનલોડ પર ક્લિક કરશો તો એ પીડીએફ છે એ ડાઉનલોડ થઈ અને તમારી સામે આ રીતે ખુલી જશે. તો તમે અહીંયા જોઈ શકો છો જે તમારો seat number છે એ આપણે ડાઉનલોડ કરી લીધા છે. તો આ છે એ તમારો seat number. આ રીતે તમે તમારા seat number છે એ મેળવી શકો છો અને જે ટાઈમ ટેબલની પીડીએફ છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો, જેની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા 16 માર્ચ અને 27 માર્ચના રોજથી જે પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે એ પરીક્ષાઓ માટેના seat number કઈ રીતે મેળવવા એના વિશે વાત કરી છે. Thank you so much for watching.